ખેરાલુમાં ડીશ ટીવીનો ધંધો કરનાર ઈસમની હત્યાનો પ્રયાસ. ગૌતમ બારોટ નામના યુવાનની હત્યાનો પ્રયાસ કરાયો છે. લોહીલુહાણ હાલતમાં 108 મારફતે ખેરાલુ સિવિલમાં ગૌતમ બારોટને મોકલવામાં આવે છે. ગૌતમ બારોટની સિરિયસ હાલત વડનગર સિવિલમાં પણ રિફર કરવામાં આવી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ગૌતમ બારોટે જાતે થોડાક સમય પહેલાં જ વ્યાજના ચક્કરની બાબતનો કર્યો હતો સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ. ગૌતમ બારોટે કેટલાક ઇસમોના કારણે પોતે આત્મહત્યા કરશે તેવું વિડીયો મારફતે વાયરલ કર્યું હતું. ખેરાલુમાં તે થોડા સમય પહેલા આવી કામકાજમાં પરોવાયા હતા. 31/7ના રોજ બપોરે બાદ કોઈ કારણસર દેસાઈવાડામાં સમગ્ર ઘટના બનવા પામી છે. ગૌતમ બારોટના મોબાઈલ કોલ ડિટેલના આધારે પોલીસ તપાસ હાથ ધરવામાં આવી છે. ખેરાલુ પોલીસ હુમલાખોરને પકડવા તજવીજ હાથ ધરશે. દેસાઈવાડામાં સવજીભાઈ દેસાઈની વાડી આગળ છરી વડે અજાણ્યા ઇસમો દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. હુમલાખોરોએ હત્યાની કામગીરી પટાવી ત્યાંથી થયા રવાના. દેસાઈવાડામાં સીસીટીવી કેમેરામાં સમગ્ર ઘટના કેદ થઈ હોવાની ચર્ચા. ખેરાલુની પોલીસના કર્મચારીઓ પહોંચ્યા ઘટના સ્થળે. ખેરાલુ શહેરમાં છેલ્લા કેટલાક સમયથી એક પછી એક ઘટનાઓ બની રહી છે. મહેસાણા જિલ્લા પોલીસ વડા સતર્ક બની ખેરાલુ પોલીસ મથકમાં કર્મચારીઓને બદલે તો જ સાચી તપાસ થાય. ONLINE TV NEWS cameraman Sanju Baba સાથે સુરેશ ઠાકોર અને ફારૂક મેમણ, ખેરાલુ.